Namskar dosto, Aaje Aapne ek eva shaher vishe janishu જે આખી દુનિયાનું સૌથી ઠંડુ બર્ફીલું શહેર છે. એ શહેરમાં એટલી બધી ઠંડી પડે છે, એટલી બધી ઠંડી પડે છે કે ત્યાં તમે ખાલી બહાર ઊભા રહીને જે ઉકાળેલું ગરમ પાણી હોય ને, એ ગરમ પાણીને ઉપર હવામાં ફેંકો તો તે ગરમ પાણી બરફ બની જશે. અને ગાઈસ, એ શહેરમાં જે લોકો રહે છે તે મેટલ એટલે કે ધાતુની ફ્રેમવાળા ચશ્મા નથી પહેરી શકતા, કારણ કે વધારે પડતી ઠંડીના કારણે મેટલ હોય એ ચામડી સાથે ચોંટી જાય અને જ્યારે તે ચશ્મા બહાર કાઢે તો ચશ્માની સાથે સાથે તેમની ચામડી પણ બહાર આવી જાય. તમે કેળાને તો જરૂર જોયેલું જ હશે, એટલે તમને ખબર હશે કે કેળું એક પૂચું હોય, તેને ખાલી આપણે આમ દબાવીએ તો તે પિચકાઈ જાય. પરંતુ એ શહેરમાં ખાલી 20 મિનિટ કેળાને બહાર રાખવામાં આવે તો તે નરમ કેળું લોખંડ જેવું મજબૂત થઈ જાય અને આપણે કેળાની મદદથી ખીલીને પણ ઠપકારી શકીએ. મિત્રો, અહીં આપણે ત્યાં શિયાળાનો સમય કેટલો હોય? ખાલી 3થી 4 મહિના જ હોય છે ને, પરંતુ એ શહેરમાં શિયાળાનો સમય 6થી 7 મહિના હોય છે અને આ શિયાળાના 6થી 7 મહિના તે શહેરમાં કોઈ ગાડી ના ચલાવી શકે. અને જે વ્યક્તિને પોતાની ગાડી ચલાવવી જ હોય તો તે વ્યક્તિને પોતાની ગાડી 24 કલાક ચાલુ જ રાખવી પડે, તે હાકે કે ના હાકે, કારણ કે ત્યાં એટલી બધી ઠંડી છે કે ગાડીના બંધ થયાના અડધો કલાકમાં જ તે ગાડીનું એન્જિન ઓઇલ જામી જાય છે. શિયાળાના સમયમાં ગાડીનું એન્જિન ખાલી અડધો કલાક બંધ રહે તો તે ગાડીનો માલિક તે ગાડીની આશા છોડી મૂકે છે. એને ખબર પડી જાય છે કે હવે આ ગાડી ચાલુ થવાની નથી, ગઈ, હવે ડાયરેક્ટ ઉનાળામાં ચલાવશું. અને ગાઈસ, જે લોકો અમીર છે, જેમની પાસે ખૂબ ઘણા બધા પૈસા છે, એ લોકો પોતાની ગાડીને મૂકવા માટે એક હીટ ગેરેજ બનાવે છે, જેનાથી તેમની ગાડી ગરમ રહે. દોસ્તો, આમ તો નોર્મલી ગાડીમાં જે દરવાજા હોય છે તેમાં કેટલા કાચ હોય? ખાલી એક જ કાચ હોય છે ને, પરંતુ એ શહેરની ગાડીઓમાં જે દરવાજા હોય છે એમાં બે બે કાચ હોય છે, કારણ કે જ્યારે એર કન્ડિશનરથી ગાડીનો અંદરનો ભાગ ગરમ થઈ જાય છે ત્યારે તે ગરમ ભાગ તરત જ ઠંડો ના થઈ જાય એના માટે તેમાં બે બે કાચ હોય છે. ગાઈસ, એ શહેરના રસ્તા ઉપર ગાડી ચલાવવામાં સૌથી ખતરનાક વાત એ છે કે જ્યારે ગાડી રસ્તા વચ્ચે ખરાબ થઈ જાય ત્યારે તે ગાડીના ડ્રાઈવરનો મરવાનો ખતરો ખૂબ વધી જાય છે, કારણ કે ગાડી બગડ્યાના અડધો કલાકની અંદર જ તે ગાડીને હમી કરવી પડે છે. અને જો તે ગાડી અડધો કલાકની અંદર ના હમી થાય તો તે ગાડીમાં જે એન્જિન ઓઇલ હોય તે એન્જિન ઓઇલ જામી જાય. એટલે જો કોઈ વાર ટાવર વગરના અને સુમસામ એરિયામાં ગાડી બગડે તો તે ગાડીના ડ્રાઈવર જોડે ઠંડીમાં જામીને મર્યા સિવાય બીજો કોઈ રસ્તો હોતો નથી. એટલે એ શહેરના બધા જ ડ્રાઈવરો પોતાની ગાડીમાં એક ટૂલ બોક્સ જરૂર રાખે છે. દોસ્તો, તમને એ શહેરના કોઈ પણ ઘરમાં ફ્રીજ જોવા નહીં મળે, કારણ કે એ આખું શહેર એક જીવતું જાગતું ફ્રીજ જ છે. આપણા ઘરમાં જે ફ્રીજ હોય છે એમાં તાપમાન કેટલું હોય? લગભગ 4.4 ડિગ્રી જેટલું. અને ઉપર જે ખાનું હોય જેને ફ્રીઝર કહેવાય એમાં તાપમાન હોય -20 ડિગ્રી જેટલું. પરંતુ એ શહેરમાં કેટલું તાપમાન હોય છે ખબર છે?
-50 ડિગ્રીની આસપાસ, ફ્રીજના તાપમાનથી ડબલથી પણ વધારે. અને ગાઈસ, એકવાર તો -71.2 ડિગ્રી જેટલું તાપમાન જતું રહ્યું હતું. એટલે એ શહેરના ઘણા બધા લોકો પોતાના ફળ કે માંસને ફ્રીજની જગ્યાએ પોતાના ઘરની બારીમાં જ લટકાવી દેતા હોય છે. મિત્રો, ત્યાં આપણી જેમ ખેતી નથી થતી, એટલે ત્યાંના મોટા ભાગના લોકો માછલીઓ અને માંસ ખાતા હોય છે. અને ત્યાં વધારે પડતી ઠંડી હોવાના કારણે માંસ કે માછલી લાંબા સમય સુધી નથી બગડતી, એટલે ત્યાંના લોકો મહિનાઓ સુધી તેને ખાયા કરે છે. અને આપણી જેમ ત્યાં ડાયરેક્ટ જમીન ઉપર ઘર નથી બનતા, પરંતુ ત્યાં પહેલા પિલર બને છે અને એ પિલર ઉપર ઘર બને છે, કારણ કે તે શહેર નીચે 100 ફૂટ જાડો બરફનો પટ છે. એટલે દોસ્તો, ત્યાં કોઈ મરી જાય એટલે ત્યાંના લોકો શું કરે ખબર છે? પહેલા 2 થી 3 દિવસ સુધી બરફ ઉપર કોલસાને હળગાવે અને પછી બરફ ઓગળી જાય એટલે બરફને થોડો આઘો કરી પછી થોડું ખોદી અને પછી શરીરને અંદર દાટે. તમને સવાલ થતો હશે કે જો એ શહેરમાં આટલી બધી ઠંડી છે તો ત્યાંના લોકો શિયાળામાં પીવા માટે પાણી ક્યાંથી લાવે છે? તો દોસ્તો, ત્યાં આપણી જેમ કુવા કે બોર નથી, પરંતુ ત્યાં એક નદી છે અને એ નદીમાં પણ પાણી વહેતું નથી, પરંતુ તે નદીનું પાણી જામેલું છે બરફની જેમ. એટલે ત્યાંના લોકો એ નદીના બરફના ટુકડા ઘરે લઈ જાય અને એ બરફના ટુકડાને ગરમ ઓગાળીને પછી તેનો ઉપયોગ કરે. આપણે ધોયેલા કપડાને ક્યાં સૂકવીએ? બહાર તડકામાં સૂકવીએ છીએ ને, પરંતુ એ શહેરના લોકો ધોયેલા કપડાને ઘરની અંદર જ સૂકવે છે, કારણ કે જો તે ઘરની બહાર સૂકવે તો તે કપડાં લાકડા જેવા થઈ જાય. તો દોસ્તો, હવે આપણે એ જાણીએ કે એ શહેરનું નામ શું છે અને તે કયા દેશમાં એટલે કે કઈ જગ્યાએ આવેલું છે. હું તમને એ જણાવું એટલી ઘણા તમે હજી વિડીયોને લાઇક નથી કરી તો વિડીયોને લાઇક કરી નાખો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તો ગાઈસ, આખી દુનિયાના સૌથી ઠંડા શહેરનું નામ છે yakutsk. બોલવામાં નામ થોડું અઘરું છે, ખાલી બોલવામાં જ નહીં પરંતુ ત્યાં રહેવું પણ આપણા માટે તો અઘરું છે. અને તે શહેર રશિયાના સાઇબેરિયા નામના એરિયામાં આવેલું છે અને આપણા ભારતથી લગભગ 5997 કિલોમીટર દૂર. મિત્રો, રશિયામાં પહેલાના સમયમાં, ખાસ કરીને જોસેફ સ્ટેલિનના સમયમાં, જે લોકો રશિયન સરકારનો વિરોધ કરતા એટલે કે સરકારની હોમે પડતા નેતાઓ કે બિઝનેસમેનો, એ બધા લોકોને આ ઠંડા શહેરમાં મોકલવામાં આવતા હતા.